વિસ્થાપિતોની જમીનમાં ચાલી રહ્યું છે માટી ખનનનું કાવતરું ખેડાના રઢુ ગામે આવેલ જમીનમાંથી ભૂમાફિયાઓ લઈ જાય છે માટી બે હજાર ચારમાં સરકારે મધ્યપ્રદેશના વિસ્થાપિતોને જમીન આપી હતી સમયાંતરે વિસ્થાપિતો પરત મધ્યપ્રદેશ જતા રહેતા જમીનો પડી રહી છે સ્થાનિક ભૂમાફિયાઓ દ્વારા યેનકેન પ્રકારે વિસ્થાપિતો પાસેથી જમીનો મેળવી માટી વેચવાનો વેપલો શરૂ કર્યો તાજેતરમાં ગ્રામજનો દ્વારા કેટલાક ભૂમાફિયાઓને રોકતા મામલો પોલીસ મથકે પણ પહોંચ્યો હતો જેમાં ઉલટાનું ભૂમાફિયાઓએ ગામના આગેવાનો વિરુદ્ધ ફરિયાદ કરી હોવાના લાગ્યા છે આક્ષેપો એક કલાક તો બસ બેસી ગયા હું સરપંચ ભાઈ કોઈ પોલીસ નથી આવી ગણો તમે

શું નામ અજિતસિંહ વાઘેલા સરપંચ અજિતસિંહ એક વિષય બન્યો છે કે જે ખાન ખનિજ વિભાગની આંખ આડા કાન હોય એવું પણ લાગી રહ્યું છે તમારી જે ગામની જમીન છે તેમાંથી મોટા પ્રમાણમાં ખનન થઈ રહ્યું છે શું છે સમગ્ર ભાઈ સો ટકા આ બાબતમાં લગભગ બે એક વર્ષથી અમે વારંવાર રજૂઆત કરી ખનીજવાળાએ દંડ પણ આપ્યા સો ટકા પણ એમણે કાર્યવાહી કરવી જોઈએ કે એને ગુનાહિત પ્રવૃત્તિ કરી છે દંડ આપીને તો હું પણ કાલ છૂટો થઈ જઈશ આજે પંદર લાખ દસ લાખની માટી ખોદી જાવ તમે પાંચ લાખ રૂપિયા દંડ ભરો એનો કોઈ મતલબ નથી આમની સજા થવી જોઈએ આમની જોડે કાર્યવાહી થવી જોઈએ કાર્યવાહી કોઈ થતી જ નથી શું છે સમગ્ર બાબત શું છે કઈ જમીન છે કોની જમીન છે ને કઈ રીતના ખનન છે આજે સરદાર આવાસ વાળાની જગ્યા રડુ ગામની અંદર ચાર હજાર વીઘા જગ્યા છે એમપીપી ના ખેડૂતો છે બેકવર્ડ પ્રજા છે સો ટકા હલકા માણસો છે તેમની પાછળ ફોસલાઈ પટાવીને લાખ બે લાખ રૂપિયા આપી નાખવાડુ ગામ ના ને આ વસ્તુ ખલેલ થાય આજે આજુબાજુના ખેડૂતોને આજે પંદર વીસ વીઘા જમીન હોય એની અંદર જો આવો ખાડો કરે તો આજુબાજુનો ખેડૂત શું પકવી શકશે બરાબર અને આજ દિન સુધી આ મુકેશ વસાવા બીજા એમપીયુ પી ના ખેડૂત એની બાજુના એને પતાવી ફોસલાવીને દસ દસ વીઘા ના ખાડા અલિન્દ્રા ચલિંદ્રા પછી નવા ગામ ત્યાં બધે તમે તપાસ કરો બધી એની પૂરી તપાસ કરો કે એની ઉપર કેટલા ગુના છે એની પર કોઈ એક્શન નહીં લેવાતી એનું કારણ શું સરપંચ તરીકે મારી માંગણી એવી છે પચીસ વીસ ફૂટ નું લેવલ ના હોય કેટલું ખોદકામ આજે પંદર પંદર ફૂટના ખાડા કરી નાખ્યા છે આજે પચાસ થી સો સરકારી જમીન ખોદી નાખી છે સરદાર જમીન કે એની તમે તપાસ કરો

આ ફરિયાદ કરી અને એના અમે જામીન લઈને ઘેર આયા એને કોઈ ગુનાહિત પ્રવૃત્તિ લાગુ નથી પડતી સરકારમાં એને તમે લાગુ કરો આજે અમે પકડ્યો ચોર એના ડમ્ફર પકડ્યા રૂબરૂ પકડે એ માણસ છતાંય જો સરકાર આ કામ કરતી હોય ખેડૂત ને ઉપર થી દંડે છે સરપંચને ને સરપંચ પૈસા લેશે તું આય મારી સામે કઈ રીતે સરપંચ પૈસા લેશે

માટી ચોરી ના કેસ છે એનું એનું રેકોર્ડ જોવો તમે એક્રોસિટી લગાણી આજ મારી ઉપર પોતાની ઉપર ધમકી હતી કે રણુ સરપંચ ઉપર હું એક્ટ્રોસિટી કરીશ આ તમામ બાબત ને લઈને પોલીસ ની શું ભૂમિકા લાગે છે તમને પોલીસ કંઈ કરતી નથી મને એવું લાગે છે જો તમારું હેમંત તમાર છેમન વેપટેલ હેમંતભાઈ તમારા ગામમાં ખનન થઈ રહ્યું છે શું છે સમગ્ર બાબત ખનન બહારના માફિયા કરે છે ગામના લોકોને હેરાન કરે છે ગામના લોકોને પરેશાન કરે છે બીજું એવું છે કે આ સરદાર આવાસની જે જમીન છે એ જમીનોમાં ખોદાણ કરે છે બાજુમાં અમારી મોટી મોટી જગ્યાઓ છે એની બાજુમાં જ છે અમારી જગ્યાઓ એવા એ ખોદે તો અમારી આજુબાજુની જગ્યાઓ સો ટકા ધોવાઈ જાય અને અહીંયા ત્રણ નદીનો સંગમ ત્રણ નદી આવે છે વાત્રક છે શેરડી છે અને વાત્રક છે સાબરમતી અને ખારીકટ આ ત્રણેય ચોમાસામાં પાણી આવે તો બધી જમીનો બધી ધૂળ દાખલ થઈ જાય એટલે ખેડૂતો બધા પાયમાલ થઈ જાય બરાબર છે આના રોકવા માટે અમે સમગ્ર ગામે આનો પ્રયત્ન કર્યો તો એ ભાઈ મુકેશભાઈ વસાવા એમણે અમને એવો દમ માર્યો હતો કે તમે ખેડા કે ગાંધીનગર ખેડા કે નડિયાદ ના તમારે જો મારી ઉપર કઈ કરવું હોય તો સીધા ગાંધીનગર જ તો જ તમારું ચાલશે અહીં કે જ તમારું ચાલશે નહીં એટલો મોટો એ ભયંકર માફિયા થઈ ગયો છે બીજું એ માફિયા બહુ ગુનાહિત કરેલા છે એની પર કોઈ કાર્યવાહી થયેલી નથી એની પર કેસ બી છે એને તપાસ કરવી જોઈએ તપાસ કરીને સમજણ પાડવી જોઈએ કે આટલું બધું થયું છે અને એ સમજણ પાડ્યા પછી એને હેઠળ નાખવો જોઈએ અમારી એવી માગણી પોલીસ ની ભૂમિકા શું લાગે પોલીસ ની ભૂમિકા પોલીસ અમે તે જે તે દિવસે રાત્રે અમારે આ બધું થયું ત્યારે પોલીસ માં ફોન કર્યા હતા દોઢ કલાકે પોલીસ અહીંયા આવી હતી ખેડા થી રડુ દસ મિનિટ અંતર છે દોઢ કલાકે પોલીસ આવી હતી છે જમીન એની કોઈ બીજું કશું કરી શકે એની અંદર કોઈ પ્રવૃત્તિ કરી શકે નહીં અને એને એને કઈ કરવું હોય તો ઉચ્ચ અધિકારી જે જે ઉચ્ચ અધિકારી છે એનો પરવા એનું પરમિશન લેવું પડે

એનું કઈ થતું સામે વાળાનું કઈ થતું નહીં યાર સીધા કશું એ સ્કોર્પિયો એની જાતે તોડી છે કેસ કરવા માટે સ્કોર્પિયો એની જાતે તોડી છે ખેડૂતોએ નહીં તોડી આ બાબતે કોઈ આવેદનપત્ર